માની ઈચ્છા પ્રમાણે જે બોલાવે હવે બોલો. હવે આપણે આજે તો વિષય કયો હતો?
અંતર્દ્રષ્ટિ.
આજનો વિષય શું હતો?
અંતર્દ્રષ્ટિ.
અંતર્દ્રષ્ટિ.
અંતર્દૃષ્ટિ. અંતર્દૃષ્ટિ એટલે શું પેલું સમજવું પડશે ને, કે પાછું વળીને જોવું કે આપણે શું કરીએ છીએ અને શાસ્ત્ર શું કહે. જો આપણે શાસ્ત્રમાં પ્રમાણ થઈશું તો આપણે એમાં કેટલા માર્ક આવશે જોવું પડશે ને. અને પછી શાસ્ત્ર શું કહે છે અને આપણે શું કરીએ છીએ એ જોવું પડશે ને. એ જોવું એ નવા કહેવાય. એ જોવું પડશે તો પછી વર્તવું પડશે. જોઈને નહીં માનો કોઈ બધા શું કરે, હું શું કરું છું, બધા સમય આમ જાય શું કરો, બહાર જઈને વાતો કરો શકો, પછી બેસી ખરેખર હરિભક્તો હોય એ તો બધા શું કરે, યાદ ના તો ભલે, પણ અમારા જેવું હોય યાદ ના તો પણ દ્રષ્ટિ તો કયા હોવી જોઈએ. તો નારાયણભાઈ શું કહે છે, પછી ચંદ્રભાઈ શું કહે છે, બીજા શું કહે છે, એ અમે દ્રષ્ટિ કરવી પડે. આ આવું કે તો આપણે એ વાત વિચારવી પડે અને એ શું કરે આપણે શું કરીએ છીએ જોવું પડશે. અંતરદ્રષ્ટિમાં શું જોવાનું છે? આ બધા શું કરે, હું શું કરું, આ જોશો એમ થાય આ બધા આવે છે ઘરનું ભાતું ખાઈને સંસ્થાનું ખાઈને, પણ જો છેક આયા ત્યાંથી છેક શું વાત તો થઈ જ ધ્યાન આપે. અને આપણે બધા શું કરીએ છીએ, બહાર રોટલા ઉપર ઘડી ઘડી બહાર ઘડી અંદર જઈએ, ઘડી બહાર બેસીએ, એનો કોઈ વાતની મજા આવે નહીં અને કોઈ ઠેકાણું ના પડે કોઈ વાતનું. એટલે એક તો પહેલા પેલો સ્થિર થઈને બેસી રહેવું પડે, આજ નહીં સમજાય તો કાલ સમજાય, પણ સમજાય છે વાત તો સાચી, કારણ કે વારંવાર જે શબ્દો પડશે આપણા કોણ ઉપર તેની અસર તો હલામોડા થવાની જ છે. પણ આપણે સાંભળીએ જ નહીં તો શું અસર થાય? એટલે એક તો પહેલા પહેલી વાત એ કે ભાઈ સમયમાં જઈએ ત્યારે પાણી પીવો તો પાણી પી, પેશાબ કરો પેશાબ કરી, જે તે વાત કરીને બેઠા એ બેઠા, વાર પૂરું થાય ઊભો થવું નહીં. ઘણા હરિભક્તો જોઈએ તો ઘડી બહાર ઘડી અંદર, ઘડી બહાર ઘડી અંદર, કોઈ વાતનું ઠેકાણું પડે ના, બહારનું થાય કે ના ઘરનું થાય કે ના સત્સંગનું થાય. એટલે આપણે પહેલા પહેલા તો કોઈ ઊભા થવાનું નહીં, બેઠા સત્સંગમાં આવીને પછી જે વાતો શું કરે છે, તો મુદ્દો શું છે તો ભગવાનમાં જોડાવું, ભગવાનની ક્રિયામાં જોડાવું, ભગવાનની ક્રિયાના ગુણગાન કરવા, આ બધા શું કરવાનું, હું શું કરું છું એટલું જો જોવો ને તો ઘણું થઈ જાય. આટલું જ જોવો ને કે ભાઈ હું શું કરું છું બીજા શું કરે, એટલું જો જોશે તો ઘણી પ્રગતિ થઈ છે. પણ આપણે કોઈ જોઈએ જ નહીં કે ભાઈ કોઈ શું કરે, કોઈ શું કરે, કોઈ શું કરે. આયા સંસ્થામાં આયા, મંદિરે આયા તો આપણી પર શું ફરજ છે અને આપણે શું કરવા આવ્યા છે ધ્યાન રાખવું જ પડે. કે ભાઈ ઘેરથી પોત પૈસા ભાડું કે પછી કોલે ચાલીને કે ગમે તે આયા તો એ આયાનું પ્રમાણ કરવું પડશે ને. ભાઈ આયા તો પછી લાવ કંઈક લેતા જઈએ, કે ઘેર આવીને પૂછે કે ભાઈ શું લઈને આયા, તમે કશું લીધું નહીં પણ કે ભાઈ બે લાડવા ખાઈને આવ્યા.
કરી લીધું.
લાડવા ખાવા હોય તો ઘેર ચા નહીં હોતા, બધું બધા ઘરના સુખી છે, દર કોઈ ખાતા એમાં કંઈક ને કંઈક ઘી ગોળ લેતા હોય એટલે આ ઘેર લાડવા જ છે ને. પણ જો અગત્યનું કોણ શું આવ્યું છે, લાડવા ખાવા અગત્યનું કામ નહીં. શું પીરસાય છે અને શું આપણે ખાઈએ છીએ કે શું લઈએ છીએ જોવું પડશે ને. એટલે ધ્યાન તો રાખવું જ પડશે કે ભાઈ આપણો શું થાય છે અને આપણે એમાં શું ભાગ ભજવ્યો કે કશું કર્યું, હોભળી વાત કે ના હોભળી, એ જોવું પડશે ને. એ જો અંતર્દૃષ્ટિ જોઈશું તો ખબર પડશે કે આપણે ખાલી કશું કર્યું નહીં, ખાલી બે લાડવા ખાઈને ઘેર આવતા રહે. એટલે એવું ના થાય એના માટે એક તો પહેલા પહેલા તો કેટલા સ્થિર થઈને બેસવું પડે ભાઈ શું કહેવામાં માગે.
જો બધા જે કહેવા માંગતા હોય આપણા અંતરમાં ઉતારીને કે ભાઈ આ વસ્તુ મુખ્ય છે, મુખ્ય વસ્તુ ખાવા નહીં, ખાવા તો ઘેર જવું ઓછું, પણ જે અંતરમાં ઉતારવાનું છે ખરું સત્સંગીના આ રીતે વર્તવું, એમાં આપણે કેવું છે કસરત આપણે સંપૂર્ણ વર્તીએ છીએ, એ ધ્યાન રાખીશું તો આપણું આયુ પ્રમાણ ગણાય. અને આયુ પ્રમાણ થાય ને બધા જ રીતે કરશે તો બહાર આવવાની કોઈ જરૂર જ નહીં પડે. અને સત્સંગની મજા આવશે ને હમું વક્તા હોય નહીં બોલવાની મજા આવશે. અને આપણે તો વક્તાના આધારે ચાલવાનું છે ને, એ જે કસરત કરે એ ટાળવાની છે અને ભગવાનનું ભજન કરવાનું છે, એ કરીશું તો આપણો બેડો પાર. સંસ્થા બોલાવનારને જે કંઈ કરવા જેવું છે એ કરશે અને જે કંઈ પ્રાપ્તિ કરવાની થશે એ કરીશું તો આપણને પણ વાંધો નહીં આવે, સંસ્થાને પણ વાંધો નહીં આવે અને મંડળને પણ વાંધો નહીં આવે. આ કરવા માટે આ આવ્યા છીએ. બીજું બધું કામ તો ઘેર તો આપણે કરીએ જ છીએ, પણ હાથે હાથે સત્સંગમાં રસ લઈએ તો જ સાચું આપણું. અને ધીરે ધીરે રસ વધે ને, અને જો ના વધે તો એ જ થાય કે કો તો બેસતા નહીં અને કો તો પીરસના આજે હરખું પીરસતા નહીં. પીરસનારમાં ખોમી તો ઓછી હોય, જાતે લઈ લેવાય. પણ આમાં તો સંસ્થા પર ઠીક છે, પણ સત્સંગીએ ધ્યાન આપવું પડશે અને પ્રગતિ આપણી થાય છે કે નહીં એ ધ્યાન આપવું પડશે. અને એ કરીશું 100% ગુરુમાની આજ્ઞા પ્રમાણે ચાલીશું અને ભક્તિ કરીશું તો એમાં આપણું કોંક લેખે લાગશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.